Uh, my name is Abhigyan Kalita. I'm the managing partner here at Wurfel Kuche Ahmedabad. Our store is in Sindhu Bhavan Road. We are new to Ahmedabad, here to give the best quality service, transparency, and customization in kitchens to all the people in Ahmedabad and the greater Ahmedabad area.
સો વુર્ફેલ જે છે એ આપણે અમદાવાદમાં અમદાવાદી માટે આવેલા છે અને મોડ્યુલર કિચન, વોર્ડરોબ તમારા માટે સ્પેશિયલ કસ્ટમાઇઝડ કરીને તમારી રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા આવ્યા છે. અને વુર્ફેલ બ્રાન્ડ જો છે એ આપણે પેન ઇન્ડિયા એસ્ટાબ્લિશ છે કે જે almost sixty plus showrooms available છે એક્રોસ ઇન્ડિયા અને લાઈફ ટાઈમ વોરંટી સાથે we give the sustainable product.
Sir, brand વિશે થોડું જણાવશો?
બ્રાન્ડ વિશેષ છે.
એટલે ક્યાંની છે?
હા.
પ્રીમિયમ બ્રાન્ડ છે?
કેટલા સ્ટોર છે? અમદાવાદમાં પ્રથમ સ્ટોર છે?
ના, ઓલમોસ્ટ સિક્સટી પ્લસ શોરૂમ છે. અમદાવાદમાં હમણાં લોન્ચ થયું છે અને એસ્ટાબ્લિશ્ડ બ્રાન્ડ છે. આપણું વડોદરામાં બી છે, સુરતમાં બી છે. ઓકે.